હોમિયોપેથિકના સંશોધક માસ્ટર સેમ્યુઅલ હનીમેનની 268મી જન્મ જયંતિની વિશ્વભરમાં વિશ્વ હોમિયોપેથી દિવસ તરીકે ઉજવાય છે. તે કોરોના બાદ સુરતમાં પણ હોમિયોપેથી પર લોકોને વધુ વિશ્વાસ શરૂ થયો છે અને હોમિયોપેથી તબીબો પાસે સારવાર કરાવવા લોકો પણ આગળ આવી રહ્યા છે. ત્યારે વિશ્વ હોમિયોપેથિક દિવસે G24 news ચેનલની ટીમે હોમિયોપેથી એમડી ડોક્ટર અયાઝ ઘોઘારીની મુલાકાત લીધી હતી, ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
હું ડૉક્ટર અયાઝ ઘોઘારી, એમડી હોમિયોપેથ, આપ બધાને આજે વિશ્વ હોમિયોપેથી દિવસની શુભકામનાઓ પાઠવું છું.
અયાઝભાઈ, ધીરે ધીરે લોકો હવે હોમિયોપેથિક તરફ આગળ વધી રહ્યા છે અને તેનું શું કારણ છે?
હોમિયોપેથી પદ્ધતિ તે એપ્રોક્સિમેટલી 250 વર્ષ જૂની પદ્ધતિ છે, જે પદ્ધતિ પ્રમાણે ઝેરનું મારણ ઝેર, સિમિલિયા સિમિલિબસ કુરેન્ચર એ નિયમ પર કામ કરી રહી છે. લોકો એના માટે વધી રહ્યા છે, એના માટે એના તરફ આગળ વધી રહ્યા છે એને લેવા માટે, કેમ કે એની કોઈ પણ આડઅસર અત્યાર સુધી નોંધાઈ નથી અને કોઈ પણ એની વિકૃત અસરો જોવા મળી નથી.
જટિલ બીમારીમાં પણ હવે હોમિયોપેથિક કારગત નીવડ્યું છે.
ઘણા બધા ઓટો ઇમ્યુન ડિસીઝ કે જે પોતાની જ બોડી, પોતાના જ બોડીના સેલ પોતાની જ બોડીને મારવા માંડે છે, એવા ઓટો ઇમ્યુન ડિસીઝના અંદર કે જ્યાં બીજી બધી જે સિસ્ટમ ઓફ મેડિસિન છે તે લોકોની લિમિટેશન આવી જાય છે, ત્યાં હોમિયોપેથીનો સારો એવો રોલ દેખાય છે. જેનું સિમ્પલ સોફ્ટ એક એક્ઝામ્પલ છે તે છે સોરિયાસિસ, તેનું બીજું એક્ઝામ્પલ છે તે છે વા. એવા ઘણા બધા રોગ છે કે જે ઓટો ઇમ્યુન ડિસીઝમાં આવે છે અને એ ઓટો ઇમ્યુન ડિસીઝ, ક્રોનિક ડિસીઝના અંદર હોમિયોપેથી ખરેખર પોતાનો બહુ જ સુવર્ણ રિઝલ્ટ આપવા માટે સક્ષમ છે.
કોરોના કાળની અંદર પણ તમારે ત્યાં હોમિયોપેથિકની અંદર ઘણા બધા દર્દીઓ સારા થયા.
હું તમને યાદ અપાવું તો કોરોના કાળના અંદર ગવર્મેન્ટ દ્વારા પણ હોમિયોપેથીની મેડિસિન આર્સેનિક આલ્બમ દ્વારા આર્સેનિક આલ્બમ લોકોને લેવા માટેની તજવીજ કરવામાં આવેલી હતી. તેવી જ રીતે હોમિયોપેથીની દરેકે દરેક મેડિસિનનો પોતાનો અલગ રોલ છે. વાયરલના અંદર જે સાદી શરદી, ખાંસી, તાવ છે કે જેના અંદર ખરેખર કોઈ એન્ટીબાયોટિક્સની કે એની કોઈ જરૂર નથી, તેવા બધા કોમન વાયરલના અંદર પણ હોમિયોપેથી ખરેખર પોતાનો બહુ જ સારો ભાગ ભજવી આપે છે.
બીજું, ખાસ કરીને આજના દિવસ માટે દર્શકો મિત્રો માટે શું સંદેશો છે તમારો?
હોમિયોપેથી એ સરળ સીધી દવાની પદ્ધતિ છે. તમે ખરેખર એને અપનાવીને રોગમુક્ત થઈ શકો છો. એવા જટિલ રોગો કે જેના અંદર ખરેખર પેનકિલર્સ ખાઈને કે એન્ટીબાયોટિક્સ ખાઈને કે બીજી બધી પદ્ધતિઓ દ્વારા તમારી પોતાની શરીર સાથે તમે માઇગ્રેન જેવી બીમારીઓ ફોર એક્ઝામ્પલ કે જે ખરેખર ક્યારેય પણ ટ્રિગર આવી જાય છે અને ટ્રીટ થતી નથી, તેવા બીમારીઓના અંદર, સોરિયાસિસ જેવી બીમારીની અંદર, ચામડીની ઘણી બધી બીમારીઓના અંદર, બરાબર છે, બહુ જ સારો હોમિયોપેથીનો રોલ છે. દરેકે દરેક પેથીનો પોતાનો એક અવકાશ છે અને પોતાની એક લિમિટેશન છે. There is always a scope of homeopathy, there is always a limitation of homeopathy. તો બસ જ્યાં જ્યાં હોમિયોપેથીનો સ્કોપ પ્રસરાયેલો છે ત્યાં ત્યાં અમે કામ કરતા રહીએ છીએ જેથી હોમિયોપેથી આગળ વધે.
અયાઝભાઈ, તમારી પાસે જે બધી બોટલો છે એ બધી હોમિયોપેથીની જ છે?
ડેફિનેટલી, મારા ક્લિનિકમાં અત્યારે તમે આજુબાજુ જેટલી પણ દવાઓ જોઈ રહ્યા છો તે બધી સંપૂર્ણ હોમિયોપેથી મેડિસિન છે. બેઝિકલી હોમિયોપેથી મેડિસિન તે ટ્રાઇચ્યુરેશન અને સકશન મેથડ દ્વારા કરવામાં આવે છે કે જેથી દર્દીઓને સારી રીતે વિના નુકસાને એ જ દવાઓ સારી રીતે આપી શકાય છે. ઘણી બધી મેડિસિન એવી છે કે જે તમે ડાયરેક્ટ લો તો એ ખરેખર ઝેર છે. ફોર લાઇક નક્સ વોમિકા એટલે પોઈઝન સીડ, જો તમે એને ડાયરેક્ટ ખાઈ તોડીને તો એ એક જ સીડ વ્યક્તિને મારી નાખવા માટે ઇનફ છે. પણ એ જ દવાને હોમિયોપેથી દ્વારા ટ્રાઇચ્યુરેશન સકસનની મેથડ દ્વારા અને એના અંદર બીજું વેહિકલ યુઝ કરીને એની જે આડઅસર છે તેને નાબૂદ કરવામાં આવે છે અને એ જ દવા હોમિયોપેથીમાં સૌથી સારી રીતે ઉપયોગ કરવામાં આવે છે જ્યારે કોઈપણ પ્રકારના ગેસ્ટ્રિક પ્રોબ્લેમ હોય તે ત્યારે, બરાબર છે. ઘણા બધા આપણા મિનિસ્ટર્સ, અત્યારે જ રિસેન્ટલી નીતિન ગડકરી સાહેબનું પણ નિવેદન છે કે પોતે પણ હોમિયોપેથી દવા લે છે. ઘણા બધા મિનિસ્ટરો પણ હોમિયોપેથી દવાઓ ખાય છે. એટલે જે રીતે લોકોનું એજ્યુકેશન વધી રહ્યું છે અને લોકો પોતાના શરીર સાથે બીજી દવાઓના આડઅસર દ્વારા છેડતા જે થઈ રહ્યા છે તેને અટકાવવા માંગે છે, ત્યારે ત્યારે લોકો હોમિયોપેથીને શરણ આવે છે અને હોમિયોપેથી ફાયદો આપે છે.
જે વ્હાઇટ કલરની જે ગોળી હોય છે એ શું હોય છે?
એ સુગર ઓફ મિલ્ક હોય છે. એ દૂધમાંથી બનાવેલી મેડિસિન્સ હોય છે જેના અંદર ઘણી બધી પ્રકારનું મિલ્ક યુઝ કરવામાં આવે છે. અલગ અલગ મેથોડોલોજી દ્વારા એને બનાવવામાં આવે છે. એ ટ્રાન્સપ્લાન્ટ છે, એના અંદર કોઈપણ જાતનું શક્કરને યુઝ નથી કરવામાં આવતી કે જેથી સુગરનું લેવલ વધે. It is a pure sugar of milk.
એટલે ડાયાબિટીસમાં પણ આ જ વપરાય છે.
ડાયાબિટીસના ઘણા બધા દર્દીઓના અંદર હોમિયોપેથીનો પણ બહુ સારો સ્કોપ રહ્યો છે. હોમિયોપેથીની ઘણી બધી દવાઓ ડાયાબિટીસના પેશન્ટોને આપવામાં આવે છે. એની ફોર કોમનેસ્ટ મેડિસિન જે યુઝ કરવામાં આવે છે તે છે સાઇઝિઝિયમ જંગોલિંગમ નામની મેડિસિન કે જે જાંબુના અર્કમાંથી બનાવવામાં આવે છે. અને હોમિયોપેથીની જે દવાઓ બનાવવાની જે મેથડ છે ને, તે મેથડના કારણે એ દવાનો પોતાનો પાવર, ઇનિશિયલ પાવર છે તે વધી જાય છે અને એના કારણે શરીર પર સારી થઈને કામ આપે છે.
તો આજના દિવસ માટે તમારો સંદેશો છેલ્લો હોમિયોપેથિક માટે ખાસ.
હોમિયોપેથી તે દરેકે દરેક વર્ગના લોકો લઈ શકે છે અને દરેકે દરેક રોગના અંદર હોમિયોપેથીને આપણે એક મોકો આપી શકીએ છીએ કે જેથી વગર કોઈ આડઅસરે, વગર કોઈ નુકસાને, સારી રીતે સંયમતાથી હોમિયોપેથીને ચાન્સ આપીને આપણી તંદુરસ્તીને પાછી આપણે મેળવી શકીએ છીએ. જ્યાં જ્યાં સ્વાસ્થ્યના મેટરમાં દેશને જરૂર પડી છે, ત્યાં ત્યાં દરેકે દરેક પ્રકારના સમયે હોમિયોપેથી આગળ આવીને ઊભી જ રહી છે. તેથી મારી, મારા દર્શક મિત્રોને અને મારા વહાલા પરિવારજનોને બધાને જ મારી નમ્ર વિનંતી કે એવા રોગો કે જે અસાધ્ય છે, એવા રોગો કે જેના અંદર તમારે લોંગ ટર્મ સુધી પેન કિલર્સ અને મેડિસિન્સ ખાવી પડે છે, એ રોગોના અંદર હોમિયોપેથી લઈને તમારી સારવાર સારી રીતે કરાવો તેવી મારી શુભેચ્છાઓ.